નમસ્કાર મિત્રો, રાજકુમાર જાટ કેસમાં એક નવી આશા ઊભી થઈ છે, એક નવા સમાચાર સામે આવ્યા છે. હવે આવનાર સમયમાં આ કેસની તપાસ સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ કરશે. શું છે વધુ માહિતી, શું છે વધુ સમાચાર, આ વિડીયોમાં સમજશું. આ કેસ શું છે, અત્યારે ક્યાં પહોંચ્યો છે. રાજકુમાર જાટ કેસ ગોંડલનો એક ચર્ચિત કેસ અને આ કેસ સાથે જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ તેનું સીધું કનેક્શન છે તેવું મૃતકના પરિવારજનોનું માનવું છે. રાજકુમાર જાટ એક આશાસ્પદ યુવાન, 24 વર્ષીય, પોતે સરકારી પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો અને સાથે તેમના પિતા 30 વર્ષથી ગોંડલમાં પાઉભાજીની લારી ચલાવતા હતા. પરંતુ આ ઘટના થોડા મહિના પહેલાની છે. પોતે 3 માર્ચે 2025ના દિવસે તેઓ ગુમ થાય છે અને તેના પિતા તેને શોધે છે, તે મળતો નથી. 5 માર્ચે તેના પિતા તેની ગુમ થયાની અરજી પણ કરે છે અને 9 માર્ચે તેને ખબર પડે છે કે 4 માર્ચના રોજ તેનું મોત થઈ ચૂક્યું હતું અને 9 માર્ચ આટલા દિવસ પછી એની ઓળખ થાય છે, ડેથ બોડીની ઓળખ થાય છે. વાત એ છે કે એ પહેલાં તેઓ જયરાજસિંહ જાડેજાના ઘર પાસેથી પસાર થતા હતા અને બંને બાપ દીકરા ત્યાં ઊભા રહે છે, તેમની વચ્ચે વાત થતી હતી. ત્યારબાદ તેમને અંદર બોલાવવામાં આવે છે. ગણેશ જાડેજા સહિતના લોકો હતા અને ત્યારબાદ તે ગુમ થાય છે. કહેવામાં આવે છે કે આનું સીધું કનેક્શન છે જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલના લોકોએ તેની હત્યા નિપજાવી તેવું મૃતક પરિવારજનોનો આરોપ છે. જ્યારે બીજી તરફ જે સરકારી વકીલ છે અને જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ ની વાત કરવામાં આવે તો એમની તરફ જે વાત કરતા લોકો છે એ કહે છે કે ભાઈ આ તો એક અકસ્માત છે. સરકારી વકીલે પણ એ કહ્યું કે આ અકસ્માત છે અને અકસ્માતમાં મોત થયું હતું. જ્યારે તેનો એક રિપોર્ટ પણ આપવામાં આવ્યો છે કે અકસ્માતમાં મોત થયા બાદ ડ્રાઈવર દ્વારા શું વાત કરવામાં આવી હતી. અતિ મહત્વની બાબત એ છે કે ગોંડલથી 50 કિલોમીટર દૂર તેનો અકસ્માત થયો હતો. તે ચાલતો હોય તેવા સીસીટીવી પણ સામે આવ્યા હતા અને ત્યારબાદ સમગ્ર મામલો હાઈકોર્ટ સુધી પણ પહોંચ્યો હતો. સીબીઆઈ તપાસની માગ કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ એક બાદ એક સુનાવણી પણ ચાલી હતી. હાઈકોર્ટે કહ્યું કે કોઈ પણ એક એસપીને આની તપાસ સોંપવામાં આવે, રાજકોટ બહારના અધિકારીને તપાસ સોંપવામાં આવે. અંતે સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુનું નામ પસંદ કરવામાં આવ્યું છે અને આવનાર સમયમાં 10 ડિસેમ્બર સુધીમાં તેમને ફરી એક વખત પોતે પોતાનો પ્રથમ રિપોર્ટ રજૂ કરવાનો રહેશે. એટલે કે 25 દિવસ સુધી આ વિડીયો શૂટ કરી રહ્યો છું, 25 દિવસ બાદ પ્રેમસુખ ડેલુની ટીમ પોતાનો પ્રથમ રિપોર્ટ રાજકુમાર જાટ કેસનો રજૂ કરી શકે છે અને ત્યારબાદ આગળ તપાસ થશે. અતિ મહત્વની બાબત એ છે કે રાજકુમાર જાટ કેસમાં એક પછી એક આગેવાનો પણ સામે આવ્યા હતા. રાજકુમાર જાટ કેસમાં જયરાજસિંહ જાડેજાના દીકરાના નામની પણ ચર્ચાઓ ખૂબ થઈ છે. આવનાર સમયમાં ગોંડલમાં ફરી વિધાનસભા ચૂંટણી આવશે અને ગોંડલ વિધાનસભાની ચૂંટણી ગણેશ ગોંડલ લડી રહ્યા છે તેવું ત્યાંના એક નેતા બોલી ચૂક્યા છે. નામ છે અલ્પેશ ઢોલરિયા. કોઈ અહીં લાળો પાડવી નહીં ત્યાં સુધી વાત કરી ચૂક્યા છે. જો આ સમગ્ર કેસમાં ગણેશ ગોંડલનું નામ સામે આવે છે, જયરાજસિંહ જાડેજાનું નામ સામે આવે છે, તેના પરિવારમાંથી કોઈનું પણ નામ સામે આવે છે, તો આવનાર સમયમાં તેમની મુશ્કેલી વધી શકે છે. આશાનું કિરણ એટલા માટે કહી શકાય કારણ કે આરોપ હતો કે રાજકોટની પોલીસ આ કેસની તપાસમાં પક્ષપાતી વલણ રાખી રહી છે, ભેદભાવ કરી રહી છે અને ત્યાં સુધીની વાત હતી કે મૃતકના પિતાને પણ ધમકી મળી હતી કે કોઈ પણ જાતની કાર્યવાહી ન કરવામાં આવે. ખેર, મામલો આગળ વધ્યો છે, મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે અને કોર્ટે જે એફએસએલ રિપોર્ટ આવ્યા છે એમાં પણ શંકા જગાવી હતી અને કહ્યું હતું કે રાજકુમાર જાટની ડેથ બોડી પર જે ઈજાના નિશાન છે એ એક્ઝેક્ટલી શેના નિશાન છે, આટલો બધો માર કઈ રીતે પડ્યો છે, બસ સાથે અથડાવાથી અકસ્માતમાં મોત થયું છે તો પછી તેનો રિપોર્ટ શું કહે છે, શું બસની બ્રેક ફેલ થઈ હતી, શું છે? સામે એવો પણ આરોપ છે કે ભાઈ પહેલાં હત્યા કરી ત્યારબાદ આ અકસ્માતમાં ખપાવવા માટેની આખી એક સ્ટ્રેટેજી રચવામાં આવી છે, એક આખો પ્લાન રચવામાં આવ્યો છે. ખેર, રાજકુમાર જાટના પિતા લડત લડી રહ્યા છે, એમનો પરિવાર લડત લડી રહ્યો છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પરંતુ આ રાજકુમાર જાટ કેસ ફક્ત ગુજરાત પૂરતો સીમિત નથી રહ્યો. આ કેસના પડઘા, આ કેસના વીડિયો ખૂબ વાયરલ થયા હતા અને અન્ય રાજ્યના લોકોએ પણ આ કેસ ક્યાં પહોંચ્યો છે, ક્યાં સુધી ચાલી રહ્યો છે તેમાં પણ રસ જગાવ્યો હતો. ખાસ કરી રાજકુમાર જાટ પોતે રાજસ્થાનથી તાલુક રાખે છે, ત્યાંના છે મૂળ. એમના પિતાજીને એટલે કે ત્યાં પણ એક સભા મળી હતી અને જાટ સમાજના લોકોએ ગુજરાત આવવાની પણ વાત કરી હતી અને કહ્યું હતું કે જયરાજસિંહ જાડેજા તેના પરિવારે એમના સમાજના એક વ્યક્તિની હત્યા કરી દીધી છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપણે આશા રાખીએ કે રાજકુમાર જાટને ન્યાય મળે, એના પરિવારને ન્યાય મળે. આની પાછળ કોઈ પણ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, આ પાછળ કોઈ નેતા હોય કે અન્ય કોઈ પણ વ્યક્તિ હોય, તે બહાર આવે અને સામાન્ય રીતે જે સજા કરવામાં આવે, સામાન્ય રીતે જે દંડ થાય સંવિધાન મુજબ, એ જ સજા તેને મળે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વીડિયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.